નું શીર્ષક છે સોરઠ તારાં વળતાં પાણી. સોરઠની ધારાનું નાનું ગામ, એમાં રહે આપો ભોવન. બાપદાદાના વારસામાં મળેલી ખેતીથી ઘર થોડું સમૃદ્ધ. બાલ બચ્ચામાં બે દીકરી ને એક દીકરો ધરાવે. દીકરાને તો કેદુનો રૂપિયા કમાવા શહેર મોકલી દીધો હોય છે અને એની બે દીકરીઓમાંની એક ઓગણીસની રેખા ને સોળની રાધા બંને ખેતી કામમાં માહિર. બંને એકલી ગાડા જોડીને ખેતરે જાય. ખેતર ખેડવાથી લઈને નીંદણ સુધીના બધા કામોમાં એકો હતી. બે વર્ષથી પડી રહેલા સારા વરસાદ અને મહેનતુ દીકરીઓને કારણે ભવનને ઉપજનો ઢગલો થતો હતો. એમાં વધતામાં શહેરમાં રહેલા છોકરાનો પગાર પણ વધી ગયો હતો. આમ તેની પાસે ખાસી એવી જમાપૂંજી ભેગી થયેલી. એમાંથી તેણે ત્રણ મોટા રૂમ અને એક સવતંતર રહોડાવાળું મોટું મકાન બનાવ્યું હતું. એક રૂમમાં નાના ભાઈ નાગજીનો ઘર સંસાર ને વચ્ચે રૂમમાં રાધા ને રેખા રહેતી અને છેલ્લો રૂમ શેરીની બાજુમાં પડતો એટલે ઓફિસ તરીકે રાખેલો. ખેતીનો માલ સામાન ભરવા માટે એક અલગ ભંડારો, સાગના લાકડાનું ફર્નિચર ને દિવાલોમાં મોટા મોટા ચોકેસો બેસાડેલા ને આખા પરામાં બધાથી સારું એવું મકાન ભોવાને ખડકી દીધું હતું. ગામની કાન હવોડિયુંના લગ્નમાં જાનના ઉતારા પણ ભોવનના ઘરે જ અપાતા. એક દી ભોવાન પાયસા ચડાવીને કુદરતે દીધેલ મોલાતને પાણી પાતો હોય છે. એટલામાં એના કથી પાણી કાઢવાના મશીનનો પટ્ટો તૂટે છે. બપોરના અગિયારનું ટાણું થયું હોય છે. સૂરજ બપોર બરોબર માથા ઉપર પોગવાનું ટાણું થતું આવતું હતું. હજુ ભાતું આવવાની ઘણી વાર હતી એટલે ભવાન એની સાયકલ લઈને પાદરમાં ખોડિયાની દુકાનથી દુકાનેથી પટ્ટાના તૂટેલા બટકાના માપનું નવું બટકું લેવા નીકળે છે. એના ખેતરેથી થોડો જ આગળ પોગે છે ત્યાં એને બાજુના ગામમાંથી એના ગામની સ્કૂલમાં નોકરી કરતા માસ્તર ભેગા થઈ જાય છે. બંને વાતોના વડા ખાતા ખાતા આગળ વધતા જાય છે. માસ્તર ઘણીવાર રાધાના હોશિયારપણાના વખાણ કરે છે. એ સાંભળીને ભોવાનની છાતી ગજ ગજ ફૂલી જાય છે. બંનેની સાયકલ સવારી આગળ વધતી જાય છે. એટલામાં તો દૂર દૂર સામેથી ભોવાનની દીકરી રેખા ભાત લઈને આવતી હોય એ માસ્તરની નજરમાં ચમકી જાય છે. થોડા આગળ પોગે છે ત્યાં તો ભોવાનની આંખે એને સપનામાં પણ ના આવે એવું દ્રશ્ય દેખાય છે. એની લાડકી રેખા અને એના શેઢા પાડોશી એવા ગામના સરપંચનો છોકરો કિલકિલાટ કરતા એકબીજાના હાથમાં હાથ ઝાલીને ખડખડાટ દાંત કાઢતા કાઢતા આવતા હોય છે. માસ્તરની નજર પણ આ સીન પર પડે છે. ભોવાન પોતે જાણે કાંઈ જોયું ના હોય શરમથી હેઠું ઘાલીને સાયકલ ચલાવવા લાગે છે.
એટલામાં જ ત્યાંથી ગામ તરફ જવાની બીજી કેડી નીકળે છે. એ કેડીનો રસ્તો બહુ જ ખરાબ અને રોદાવાળો હોય એ જાણતો હોવા છતાં એ બાજુ સાયકલ વાળી હકારે છે. માસ્તર એના રુદિયાની વ્યથાને સમજી ગયા હોય છે. એ પણ મૂંગા મોઢે કાંઈ પણ બોલ્યા વગર સાયકલ વાળી લે છે અને ગામનું પાદર આવતા જ મૂંગી મુસાફરીમાંથી એકબીજાને અવાજોના હોકારા કરીને માસ્તર એના રસ્તે ને ભોવાન ખોડિયાની દુકાનનો રસ્તો કાપે છે. આ બનવા આ બનાવ બનવાના હજી પૂરા ત્રણ દીએ નહોતા થયા ત્યારે એ અઢી દીની રાતે ઘરના બધા બહાર જ ઓસરીમાં ખુલ્લા આકાશની નીચે તારોડિયાના તારોડિયાના ઝગમગાટમાં ને ચંદાના અછાયા પ્રકાશમાં ખાટલા ઢાળીને સૂતા હતા. ત્રીજા દીની વહેલી સવારે પરોઢના ટાણે અચાનક રાધાની નીંદર ઉડે છે. બાજુના ખાટલામાં નજર કરતા જ એ રેખાને ન ભાળતા અચરજ પામે છે. તરત જ એની માને જગાડે છે. એટલામાં તો ભોવાન પણ જાગી જાય છે. એ સમયે નાગજી ને એની વહુ પણ જાગે છે. બધા રેખાને ન દેખતા અચંબામાં મુકાઈ જાય છે. નાગજી એના રૂમની તપાસ કરવા દોડી જાય છે. એના રૂમમાં રેખાની ભાળ મળતી નથી. ભોવાન ઓફિસવાળા રૂમ રૂમને ઝાંખે છે, ત્યાં પણ તેના કોઈ સગડ મળતા નથી. એટલામાં રાધા વચ્ચેના એના રૂમ પાસે પહોંચે છે. ત્યાં પહોંચતા જ એ જોવે છે કે દરવાજો આગળિયો વાસ્યા વગરનો એમ જ ખુલ્લો છે. એ ધડાકાભેર દરવાજો ખોલે છે. અંદર નજર નાખતાની સાથે જ એ રાડ પાડી ઉઠે છે. રૂમમાં સામે જ રેખાની લાશ પંખામાં હૂંક સાથે ગળે ફાંસો ખાધેલી જુએ છે. એટલામાં તો રાધાની ચીખ સાંભળીને ભોવાન ને તેની પત્ની ને નાગજી ને એની વહુ ત્યાં પોગી જાય છે. ગામમાં બધાની નજરે સારી, સુશીલ ને સંસ્કારી છોકરી તેમજ ગામમાં ઘણા બધાને આત્મહત્યા કરતા રોકનારી અને આત્મહત્યાના વિચારો કરવાવાળાને એક પ્રેરણા પૂરી પાડતી રેખાની ગળે ફાંસો ખાધેલી લાશની વાત આખા ગામમાં કાનો કાન ફેલાઈ જાય છે. આખું ગામ ભોવાનને ત્યાં ભેગું થઈ ઉઠે છે. રેખાના આમ અચાનક મૃત્યુના શોકથી આખું ગામ ગહેરા શોકમાં ગરકાવ થઈ જાય છે. ગામડામાં પોલીસના કબાડા કરવા માટે પણ છેક તાલુકા મથકે લાંબુ થવું પડે, એના કારણે આ વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચતી જ નથી. એદી તો આખા ગામમાં હંધાઈના ચૂલા બંધ રહે છે. બધાના મોઢે એક જ વાત થાય છે કે આ છોડી તો ક્યારેય આવું પગલું ભરે જ નહીં. અચરજમાં ને અચરજમાં એની દેન કર્યાય દેવાઈ જાય છે. બાયુ ભાઈઓને સમજતા ટાબરિયાઓને ગામની બધી છોડીઓના મોઢે એક જ સવાલ હોય છે, રેખા એ આવું પગલું કેમ ભર્યું છે? પેલા માસ્તર એની ટ્રેનિંગમાં તાલુકા મથકે ગયા હોય છે. એને ત્યાં રેખાએ ગળે ફાંસો ખાધો એવી વાત મળે છે. એ એ જ દાડે ગામમાં પાછા ફરે છે ને ભોવાનના ઘરે ખરખરો કાઢવા દોડી જાય છે. ત્યાં પોગતા જ એ ભોવાનને બધી વાત કહેવાનું કહે છે, પણ ભોવાન એની હારે આંખ્યું મિલાવી શકતો નથી.
અને એનો ભાઈ નાગજીએ આંખો મેળવવા વગર એ વહેલી સવારની વાત માસ્તરને કહે છે. માસ્તર ડાળમાં કાળું જોઈ જાય છે. એને આ ગળે ફાહાની વાત ગળે ઉતરતી નથી. એ ઘરે હાલતી પકડે છે. આખો દી વિચારોમાં ડૂબ્યા પડીને માસ્તરને એ વાતનો અણસાર આવે છે કે આ છોડીએ તો ગામમાં કેટલીય બાયુને કૂવામાં પડતી બચાવી છે. ગામની કેટલીય છોડીઓને આવી જાત વહોરી લેવાના પગલાં ના ભરાય એવી વાતો શીખવી છે. આ છોડી આમ ગળે ફાંહો તો ખાય જ નહીં. એટલામાં એને પેલી વાડીના રસ્તાવાળી વાત યાદ આવે છે. એ બધું જ સમજી જાય છે. બીજે દી હવારે એ નિહાળે જવાને બદલે પેલા સીધા ભોવાનને ઘેર જાય છે. કાલે જ આ કાલે જ આવેલા માસ્તરને આજ પાછા જોઈને ભોવાન મૂંઝાય છે. માસ્તર જાય છે એ ટાણે તો હજુ કોઈ ખરખરાવાળું આવ્યું નહોતું. માસ્તર ભોવાનને એકલાને એના ઘરમાં ઢોર રાખવાના વાડામાં લઈ જાય છે ને ત્યાં જઈને સીધું જ કહે છે, ભવના, તે જે કાળી કરતૂત કરી હોય એ મને કહી દે, નકર હું પોલીસવાળાના દરવાજા ખખડાવીશ. હું જાણું છું કે રેખાએ ગળે ફાંહો ખાધો જ નથી. આમાં તમે ઘર લોકો જ કાંઈક રમત રમી ગયા છો. જે હોય એ મને કે, નકર તારા ઘરની હારાવાટ નથી જોજે. જેમ કમાનમાંથી તીર છૂટે એમ માસ્તરના મોઢામાંથી નીકળેલા આવા શબ્દો ભોવાનના કાને પડતા જ ભોવાનને આ ધરતી જગ્યા આપે તો સમાઈ જવાનું મન હાલે છે. ભોવાન ઘડી બે ઘડી મૂંગો જ રહે છે અને આખલડીમાં આવેલા આશરૂ સાથે માસ્તરને કહે છે, ભલા માસ્તર સાહેબ, ઓલા દી આપણે જે સાથે જોયેલું એ જોયા પછી મને મારી આબરૂની બહુ ચિંતા થતી હતી. ગામમાં કમાયેલી મારી ઇજ્જતની ધજિયા ઉડત એવું લાગતું હતું. મેં આ વાત રાધા રાધાને નહોતી રાધા નહોતી ત્યારે ઘરમાં નાગજીને ને એની વહુને ને રેખાને રેખાની માને કીધી. આ વાત સાંભળીને રેખાની માએ એ જ રાતે રેખાને ગળે ટૂંપો દેવાની વાત કરીને આમ એના મળદાને પછી પંખામાં હૂંકે ટીંગાડીને બાજુના રૂમમાં પડતા બાયણામાંથી નીકળી જવાનો પ્લાન કરેલો. આમ કરવાથી કોઈને કાંઈ ખબર નહીં પડે. બસ એ જ મોડી રાતે નાગજીએ રેખાના મોઢા પર ઓશીકું નાખીને એની માએ જ એનું ગળું દબાવી દીધું. પછી અમે જ ભેગા થઈને એને હૂંકે લટકાવીને સૂઈ ગયા. પણ માસ્તર એ ઘડીથી આજની ઘડી સુધી હજી એ હુંય નથી શક્યો. મારી વહાલી રેખા, મારી વહાલી રેખા, જબરા આજ સાથે રોતા ભોવાને માસ્તરે માસ્તરને બધી વાત કરી. માસ્તર પણ એની આંખોને કોરી રાખી ન શક્યો. હવે પોલીસ ફરિયાદ કરવાથી એ કશો ફાયદો નથી. આ સુખી કુટુંબ વિખાઈ જશે ને રાધાને એકલા અટુલા રહેવું પડશે. આ વાત સમજીને માસ્તર ભોવાનના ઘરેથી હાલી નીકળે છે. એ દીથી આજની તારીખ સુધી માસ્તર ભોવાનની શેરી પાસેથી નીકળ્યા નથી. આવી તો કેટલીય છોકરીઓને આ દંભી સમાજે વગર વાંકે હવનના કુંડમાં હોમી દીધી છે અને હજુ ગામડાઓમાં હોમાય છે. હે ઈશ્વર, આવી તે આબરૂ તું કોઈને ના દેતો જેને બચાવવા દીકરીને ગોળીએ દેવી પડે છે.
આ વાર્તાના લેખક છે હાર્દિક વસોયા. ખૂબ જ સુંદર વાર્તા લખી છે, જે સમાજમાં ખૂબ જ ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે એવી વાર્તા છે. જો મિત્રો આ વાર્તા તમને ગમી હોય તો આ વાર્તાને લાઇક કરજો, આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આવી જ વધુ વાર્તા સાંભળવી હોય તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કંઈક નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.